તો ખેડૂત મિત્રો, તમે આ એક એક કલકત્તીનું પાન તમે જોઈ શકો છો કે એની જે લંબાઈ પહોળાઈ જે થવી જોઈએ એ એકદમ ભરાવદાર પાન અને ચારે બાજુ તમાકુ ભરાઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. અને સૌ પ્રથમ તમે અમારી આ ચેનલની અંદર ઉપસ્થિત થયા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, અવનવી અપડેટ મળતી રહેશે. અને ખેડૂત મિત્રો, આજે જે હું આવ્યો છું જે કહેવાય ખાસ કલકત્તી તમાકુની ખેતી. અને તમે લોકો જો કલકત્તીની તમાકુ કરતા હોય તો આ વિડીયો બનાવવાનું ખાસ તમારા માટે છે, કારણ કે કલકત્તીની અંદર જે પાનની કોઈને લંબાઈ નથી થતી, પહોળાઈ નથી થતો અને કલકત્તીના તમાકુનો વિકાસ નથી થતો, એ ટોટલ રિઝલ્ટ આજે મિત્રો હું તમને આ વિડીયોની અંદર બતાવીશ. પહેલાં પહેલું તો આ બતાવો આ ખેડૂત મિત્રોને આનું રિઝલ્ટ. તો ખેડૂત મિત્રો, તમે આ એક એક કલકત્તીનું પાન તમે જોઈ શકો છો કે એની જે લંબાઈ પહોળાઈ જે થવી જોઈએ એ એકદમ ભરાવદાર પાન અને ચારે બાજુ તમાકુ ભરાઈ ગઈ છે. આ 2025ની મિત્રો વિડીયો છે અને જે ખેડૂત મિત્રોને ફાયદો થયો છે એ માહિતી આપણે એમની પાસેથી હવે લઈશું. નમસ્કાર,
નમસ્કાર.
શું નામ છે આપણું? મોઢેથી.
જગદીશભાઈ.
જગદીશભાઈ, આખું નામ?
જગદીશભાઈ છોટાભાઈ,
જગદીશભાઈ છોટાભાઈ. જગદીશભાઈ, ક્યાં રહેવાનું?
ગામ ચાંગા.
ચાંગા. તો ચાંગા ગામની અંદર મિત્રો આવેલું છું. તો જગદીશભાઈ, આ કલકત્તી કેટલા વીઘામાં છે?
આ વીઘું, એક વીઘું થાય.
વીઘું, એક વીઘું થાય ને? તો એક વીઘાની અંદર તમે ગયા વર્ષે બી ફાયદો લીધેલો અને આ વર્ષે બી તમે આપણી ટ્રીટમેન્ટ કન્ટિન્યુ રાખી.
હા, લીધેલો. રાખી રાખી.
તો જે લોકો તમાકુ કરતા હોય છે એ તમાકુને આપણી આ દવા વાપરવામાં આવે તો શું શું ફાયદો થઈ શકે
આનો 100%નો ફાયદો થાય છે તમાકુ પાનની અંદર.
તમાકુનું પાનની અંદર? એનો ગ્રોથ, વિકાસ એ બધું કેવું છે?
હા, બરોબર, બધો કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
હા,
કારણ કે ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ કલકત્તી તમાકુનો વિકાસ નથી થતો, આટલી આટલી તમાકુ હોય છે, પણ તમારી કેવી છે?
ના ના ના, અમારી તો સારામાં સારી, કારણ કે આ પહેલો ડોઝ મારેલો છે આની અંદર.
હા હા.
પછી જો તમે જ જોઈ લો આ વિકાસ.
તો મિત્રો, ખેડૂત મિત્રો કે છે આ ઉપરનું પાન હવે ખૂટવાની તૈયારી છે, બરાબર?
બરોબર.
તમે જ આ તમાકુ લાઈવ જોઈ શકો છો કે આવી કલકત્તી તમાકુનું પાન જો ખરેખર થાય તો ઉતારો કે વજન મળે?
હા, મળે મળે.
મળે ને? તમને આ વખત ફાયદો બી રહેશે ને?
હા, ફાયદો ફાયદો.
ઓકે. તો તમે જે આની અંદર મિત્રો જે દવા વાપરવામાં આવેલી છે આપણી ક્રોપ પરિવર્તન અને પેસ્ટ્રોવો, આ કેટલી વાર સ્પ્રે થયો છે આમાં આપણે?
આમાં બે જ વખત થયો. પેલા નાના હતા છોડ, બીજા પાણી એ લગાવેલો.
હા, બીજા પાણીએ લગાવેલો સ્પ્રે અને
હા, અને પછી આ ખૂટ્યા પછી ઉતરણ પેલા જ
ખૂટ્યા પછી. તો મિત્રો ખૂટવાના પહેલા એક સ્પ્રે લગાવ્યો અને જ્યારે બીજું પાણી લીધું ત્યારે, મતલબ બે વાર તમાકુમાં સ્પ્રે થયો છે.
લગાવ્યો. બે વખત.
આ કેટલા મહિનાની છે? અત્યારે કેટલા મહિના થયા છે લગભગ?
કયા મહિનામાં રોપેલી?
10મા મહિનામાં.
10મા મહિનામાં મિત્રો રોપેલી, એટલે 3 મહિના પૂરા થયા.
10મા મહિનામાં રોપેલી. 3.
3 મહિનાની મિત્રો આ કલકત્તી તમાકુ અને એક છોડનો તમે જે હાઈટ જુઓ, એની લંબાઈ પહોળાઈ ગજબની છે. આ ક્રોપ પરિવર્તન પેસ્ટ્રો ગોવા 2 દવાનો 2 વાર સ્પ્રે કર્યો છે અને આ ભૂમિ પરિવર્તન જે આવે છે ખાતર સાથે મિક્સ કરી જમીનમાં આપેલું, જમીનની અંદર આ ભૂમિ પરિવર્તન વાપરવામાં આવેલું છે.
હા, જમીનમાં.
તો જગદીશભાઈ, આ દવા જે લોકો વાપરે તો ખરેખર આવો ફાયદો થાય કે ના થાય?
થાય, 100%નો ફાયદો થાય, 100%નો.
100%નો થાય. ઓકે, તો ખેડૂત મિત્રો તમે પણ જો કલકત્તી તમાકુ કરતા હોય તો એકવાર આપેલા નંબર ઉપર કોલ કરો, આ દવા વાપરી જુઓ તો તમને ખ્યાલ આવે કે આ તમાકુના કલકત્તીના પાનની અંદર શું ગ્રોથ થઈ શકે. તો તમે જે બોલો
અમે 2023માં એમની જોડે લીધેલી આ દવા.
2023માં બરાબર, 2024માં વાપરેલી,
એટલે અમે 2024માં વાપરી અને 2025માં વાપરી.
25, બરાબર 3 વર્ષથી કન્ટિન્યુ વાપરો.
હા, 3 વર્ષથી.
3 વર્ષથી મિત્રો કન્ટિન્યુ દવા વાપરે છે. તો 3 વર્ષથી ખેડૂત ક્યારે વાપરે? 3 વર્ષથી દવા ખેડૂત ક્યારે વાપરે?
હા, 3 વર્ષથી કે જેનો ફાયદો થાય બધી રીતના તો જ વાપરી શકે.
બરાબર. તો મિત્રો ખરેખર જો ફાયદો થાય તો જ ખેડૂત મિત્ર 3 વર્ષથી વાપરી શકે છે અને 3 વર્ષથી લગાતાર આપણી દવા કલકત્તીના એમના પાકની અંદર વાપરે છે અને આવો ભરપૂર તમાકુનો ઘેરાવો અને ઉત્પાદન વજન લે છે. વજનમાં પડે છે ને તમાકુ?
હા, વજનમાં પડે છે.
એવરેજ કેટલું આવે છે વીઘે?
વીઘે 50 મણ પોર થયેલી પૈસા.
આ વખત કેટલું થશે હવે?
આ વખત તો જો વજન ઉપર ફરી ખબર પડે, પાક બજારે વાળીએ.
મિત્રો ગયા વર્ષે 50 મણ, એટલે અત્યારે લોકો અમારી બાજુ જો 35-40 મણ લે છે, તો ખરેખર તો વાપરવી જ જોઈએ ને.
અને એમાં કઈ જૂઠું બોલવાની કઈ જરૂર જ નહીં.
જરૂર.
આપણે સાચું હોય તો સાચું જ કહેવાનું.
આ લાઈવ સાચું હોય તે સાચું, ખેડૂત કોઈ દિવસ ખોટું ના બોલે, જે સાચું દેખાતું એ કહેવાનું છે.
હા,
અને તમે વાપરશો એકવાર નજરે નજર વાપરી જુઓ તો
અને આ જરૂરિયાત છે, વાપરવી જ જોઈએ ખેડૂત હોય તો.
યસ, ખેડૂત હોય તો વાપરવી, અને પાછું ઓર્ગેનિક દવા.
હા, ઓર્ગેનિક.
તો ખેડૂત મિત્રો ખરેખર તમે પણ તમાકુ કરતા હોય, કોઈ પણ જાતની જાત હોય, વાપરો, આવું ફાયદો તમને થશે. ઓકે, તો તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો મળીએ આવનારી જબરજસ્ત વિડીયોની અંદર, બન્યા રહેજો અમારી આ ચેનલની અંદર. Thank you so much.